ધંધુકામાં નેશનલ હેરાલ્ડ કેસનો વિરોધ, કોંગ્રેસ કાર્યકરોએ ટાયર સળગાવી કર્યો ચક્કાજામ. ન્યૂ દિલ્હી ખાતે નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવતા સમગ્ર દેશમાં કોંગ્રેસના કાર્યકરોમાં રોષ ફાટી નીકળ્યો. અનેક શહેરોમાં વિરોધ પ્રદર્શન. આ શ્રેણીમાં ધંધુકામાં પણ વિરોધ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યો હતો. શહેરના મુખ્ય ચાર રસ્તા ઉપર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રાજેશ ગોહિલ અને નગરપાલિકાના કોર્પોરેટર મોહમ્મદ રજા બુખારીની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કાર્યકરો એકત્રિત થયા હતા અને વિરોધ દર્શાવતા કાર્યકરોએ ટાયરો સળગાવી ચક્કાજામ કર્યો. ભાજપ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા અને વિજિલન્સ માટે મોકલી રહેલી પોલીસે ઘટના સ્થળે પહોંચી પંદર આગેવાન કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરીને સમગ્ર પ્રદર્શન દરમિયાન ધંધુકા શહેરમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ. વિરોધક કાર્યક્રમ દરમિયાન કોઈ ગંભીર અનહોનીની ઘટના નોંધાઈ નથી, પરંતુ કોંગ્રેસ કાર્યકરોના આક્રમક વલણને લઈને પોલીસ તંત્રે કડક પગલાં લેવાની તૈયારી બતાવી છે.
વાતો કરી રહ્યા છે અને મોરલ ડાઉન કરવાની વાત કરી રહી છે ભાજપ સરકાર, ત્યારે રાહુલજી અને સોનિયાજીના સમર્થનમાં અને ઈડી એ જે ચાર્જશીટ કર્યું છે, ખોટું ચાર્જશીટ, આના વિરુદ્ધમાં આજે ધરણા પ્રદર્શન.